પછી નીતિનભાઈ, નીતિન કોલોડા અને નીતિન બારોટ બે એક ભેળા છે ભાઈ. ના, પણ મને બેનું આવડે છે ને ભાઈ. ભરતસિંહ મજા. અમુક હોય એવું કંઈક વાય વગર ધૂણવા ન જવાય, આવું નહીં કહેતા? આ ભરતસિંહનો ખાલી વોટ્સઅપમાં પત્રિકાનો ફોટો આવ્યો તો વડાવળના અતુલસિંહે એવું કીધું ભુવાજી આબાનું છે, એટલે કોઈ દુનિયા ફરી જાહ, પણ 12, 12:30ના સમય મારો ભૂઈ પોક્ષે પોક્ષે ને પોક્ષત વડાવળના દરબારો તમને મજા. તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે, મારી માતા સધીની મેલડીની છે, તો તમારી આબરૂ નહીં લૂંટાય. રમવાના મેમનું મજા. ગોમે ગોમના ભૂ ભક્તો દરેકને મારા મેલડીના ભગવાન, મારી ગાય કુંવાસી બેન દીકરીએ મારા કાળુ રાવણની માતાના ભગવાન ખમા કીશું. આ સેનથી હવાઈ વેળા આવશે.
મેલડી માની આવતી વેળાની જોઉં વાટ, મેલડી તારા અંબર વાગ્યા રે લો. હે મેલડી તું તો હાથ હાથો રમનારી, મારી મેલડી તારા અંબર વાગે રે લો.
સંજય ઢોલી મજા. આ સાઉન્ડ, આ રિધમે, આ લાઈવ મજા. સ્વભાવવાળું આ ઘેર તો ખમા છે, એનાથી હવાઈ ભગવાન રાખશે જ. ચમ કે અમના વિચાર હારા છે. જેનો વિચાર હારો હોય ને સ્વભાવવાળું, અહીંયા ભગવાન હાજર રહે. અમને કોઈ લાખો વીડિયો બનેલો છે, પણ એનો એક વીડિયો એવું ખરાબ જેવું કોઈ શબ્દ ન હોય. એટલે એને તો ભગવાન આલે છે, પણ કોઈ કોમના વિડીયોમાંથી જેનો જાણવા જેવું હોય અને જે મગજમાં રાખે અમુક વસ્તુ જાણ્યા જેવી છે સ્વભાવવાળું. કોઈ જોયા ખાતર વીડિયો નહીં પાછું. પછી આ કોને વભળું ના કોને ગાઢી નાખવું એ કોઈ મેળ ન આવે. પછી હમણાં ભુવાજી ના થોડી મળદની માતા છું. એટલે 7 વાગે ખાઈને હુઈ જઈને ચોય કોઈને વાતમ ન આવે, એ સ્વભાવવાળો એનો વિરોધ કોઈ ન કરે. પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી, પણ હું દીવો તમારો હાજર હોય ને હો શું બહી પાકી, તોય જમ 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 તમારો દુશ્મન પાકે એમ તમારી ચડતી કળા ના રાખું તો હું તમારી માતા નો કહેવરો. આવું મારા દેવોના ભગવાન બોલું છું. તે અત્યારે ખમાસન ખમા જ પૂછું. અત્યારે વિદેશમાં તમારો વીડિયો વસ્તી જોવો છો, પણ જીન દાડો સભાવાળો વેળા લૂંટાઈ ગયેલી હોય, કોઈ ઘરમાં ખાવા દોણો ન હોય, નીન દાડો ખમાકું, નીન દાડો રચાવું હું માતા કહેવું સભાવાળું. તો ઈન દાડો મને હાથ ઝાલ્યો હશે, તાર ચેવી વેળા હશે તો આ મઢનું દેરું જોણો. અને ચેટલા લાયા એ હજુ આ માતા જોણો, અને ચેટલા લઈ જવાના એ એનો દીવાનો ભગવાન જોણો. એ મારો કોઈ વધારે કહેવું નહીં. મજા મજા ને મજા. આ વેળા છે ભાઈ, દરેકનો મારી ભગતની માતાના રોમ ખમા કીશું. આ અવસર હાવ હોનાનો હવાર દાડો ઉગશો, તેલ ફૂલની વેળા બનશો. તમારું બે હાથે આલેલું હજાર હાથે મારા શિવ શંકરની સાક્ષીએ લખાઈ જાય, આવું મારા મેલડીના રોમ બોલું છું. લો ભાઈ, શું ભાઈ, અતુલસિંહ મજા. ભાઈ, સભાના દરબારો, ગોમે ગોમના મુઘા મેમનું, હું ગરીબનું દેરું છું ભાઈ. જીના ઘરમાં ખાવા દોણો નો હોય, પહેરવા લુગડું એ હગું નો હોય, વાટે હેડ કોઈ શકન લેનારું નો હોય, ઇન દાડો મન ભારી અભારી રાતનો ઓશિંગ લાડ્યો હોય ભાઈ. એ સંજય એની મોકલાની ઝાપડી હો. કોઈ એવું કહેતું હોય કે દુનિયામાં દેરું નહીં, કોઈ ન માનતું હોય ને કે મારા ગરીબ હોમી ઓગળી કરો ને, એટલે એનો તો એડોળ એવું નહીં, પણ એનો બંગલો હિલોળે ના ચડાઈ ગયું તો મારું કલા રખીની માતાનું વેણ છે ભાઈ. દુનિયા ગોમ હોમી હેડે, મનુષ્ય હોમી હેડવાની હેલ છે. કોઈ એવું કે આ ન બનાવી, ના બનાવું તો મુન્નના રાવણની, મુન્ન ખોદિયા ઘરની માતા નહીં. શું કહું છું? દુનિયાની વાતો નોખી છે, દુનિયાનો રંગ નોખો છે, મારો હોળી ધૂળેટીનો નહીં, મારો સતયુગ પોરાનો લાજેલો સભાવાળો કલર છે. નીતિનભાઈ, તે મારી હેલ છે કે દુનિયાનો ઢોલ ચેવો વાગે એ ખબર નહીં, પણ મારા ગરીબ હોમી ઓગળી કરો અને ચોથો આખો નો જાય, શમશાનનો નો લગાડી દઉં મારું.